જય સોમનાથ.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગીર સોમનાથ વેરાવળ ડારી ગામેથી. ગીર સોમનાથ જિલ્લા પોલીસને દીકરીઓની સુરક્ષા માટે મોટો પડકાર સામે આવ્યો છે. ડારી ગામની સગીર વયની યુવતીનું અપહરણ થઈ ગયું છે. હજુ સુધી પણ દિવસો વીતી ગયા, સમય જતો રહ્યો છે, પણ આ દીકરી મળી નથી આવેલી. અને એડવોકેટ કરશન રાઠોડ દ્વારા પ્રતિક્રિયા સામે આવી છે કે વેરાવળ પ્રભાસ પાટણ શહેરના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાણી છે, એફઆઈઆર થઈ ગઈ છે, પણ હજુ સુધી ગીર સોમનાથ જિલ્લા પોલીસ શોધખોળમાં નાકામયાબ રહી છે. તેમજ વિશેષ એમણે જાણકારી આપી છે કે આ દીકરીનું જો અપહરણ થઈ ગયું છે તો અત્યારે સુરક્ષિત છે કે અસુરક્ષિત, તેમજ આ દીકરી સાથે કોઈ અનિચ્છનીય બનાવ તો નથી બન્યો ને, કોઈ ગેંગ રેપ અથવા તો મર્ડર તો નથી થયું ને, કારણ કે હજુ સુધી પણ શોધખોળમાં ગીર સોમનાથ જિલ્લાની પોલીસ નાકામયાબ રહી છે. તેમજ એમના માતા પિતા ચિંતિત છે, તેમજ દુઃખદ વેદના સાથે વિડીયો પણ વાયરલ કર્યો છે. તેમજ એડવોકેટ કરશન રાઠોડ દ્વારા આ ઘટના બાબતે દુઃખદ વ્યથા વ્યક્ત કરી છે. તેમજ એમને જણાવ્યું છે કે આ દીકરી હજુ સુધી પણ નથી મળી આવી તો ક્યાંક ને ક્યાંક ગીર સોમનાથ જિલ્લા પોલીસની લાપરવાહી અને બેદરકારી સામે આવી છે. The Gir Somnath લાઈવના માધ્યમથી આપ જોડાતા રહો. The Gir Somnath live દ્વારા ગીર સોમનાથ જિલ્લા એસપીને વિનંતી કરવામાં આવે છે કે આપના દ્વારા ગણતરીની કલાકોમાં ગીર સોમનાથ જિલ્લા મહિલા પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચને આદેશ કરવામાં આવે, જેથી કરી ગણતરીની કલાકોમાં આ દીકરીની શોધખોળ કરવામાં આવે અને સુરક્ષિત રીતે એમના માતા પિતાને પહોંચાડવામાં આવે અને જે કોઈ પણ ગુનેગારો હોય એને જેલ ભેગા કરવામાં આવે તેવી આપને અપીલ કરવામાં આવે છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ડારી ગામની ઓબીસી સમાજની, કોળી સમાજની એક જે દીકરી છે એમનું અપહરણ થયેલું છે. અપહરણ થયા બાદ 2 દિવસ પછી, એટલે કે તારીખ 25/10/2025ના રોજ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશને બીએનએસની કલમ 137(2) અને 87 મુજબનો ગુનો દાખલ કરેલ. ત્યારથી આજ દિન સુધી આ સગીર વયની દીકરી જે છે એ મળી આવેલ નથી. એમાં એફઆઈઆર નંબર જે છે એ 0828/25 છે. આ 0828/25ના કામે એફઆઈઆર રજીસ્ટર થયેલી છે. આમ છતાં આ દીકરી જે છે એની આજ દિન સુધી જે છે ભાળ મળી નથી. સવાલ સામાજિક એકતા જાગૃતિ મિશનનો છે કે શું આ દીકરી સાથે ગેંગ રેપ થયેલ છે કે કેમ? સવાલ બીજો આ દીકરીનો સમસ્ત સમાજના લોકોને છે કે શું આ દીકરી જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે કે કેમ? આવા તમામ સવાલો સાથે સામાજિક એકતા જાગૃતિ મિશનને તેમના ભોગ બનનારના પિતાનો વિનંતી પત્ર મળતા સામાજિક એકતા જાગૃતિ મિશનના એક કર્મઠ કાર્યકર્તા તરીકે અત્રે અહીં પોલીસ સ્ટેશને હાજર થઈ અને તાબાના પોલીસ અધિકારીઓ સમક્ષની રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં આપ તમામ લોકોને, સંગઠનના સાથીઓને વિનંતી કરું છું કે આગામી 24 કલાકમાં જો આ સગીર વયની દીકરી સરકારનું સૂત્ર કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવવાના આ મિશનમાં રાજ્યની સરકાર આ કામે મદદ કરે અને જો 24 કલાકમાં આ દીકરી નહીં મળી આવે તો સામાજિક એકતા જાગૃતિ મિશન તાબાના પોલીસ સ્ટેશન સામે ઉપવાસ આંદોલન કરશે. જય ભારત.
જય ભારત. જય ભારત.